અત્યારે પરમ પૂજ્ય MAHANTSWAMI MAHARAJ મહુવામાં વિચરણ કરી રહ્યા છે. ત્યારબાદ તેઓ ચૌદ જૂનના રોજ રાજકોટ પધારવાના છે, જે અંગેના ન્યૂઝ રાજકોટના સમાચાર પત્રમાં પ્રસારિત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલમાં રાજકોટમાં આવેલા BAPS મંદિરનો રજત જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ મહોત્સવના પૂર્ણાહુતિ સમયે પરમ પૂજ્ય MAHANTSWAMI MAHARAJ છવ્વીસ દિવસ સુધી રાજકોટના હરિભક્તોને લાભ આપવાના છે અને સાત જુલાઈના રોજ રજત જયંતિ મહોત્સવની પૂર્ણાહુતિ પણ તેમની ઉપસ્થિતિમાં થવાની છે, જે અંગેના સમાચાર વિવિધ ન્યૂઝપેપરે કવર કર્યા છે. તેમના રોકાણ દરમિયાન પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી એક નિશાન અક્ષરધામ એ વિષય પર પારાયણનો લાભ આપવાના છે. પરમ પૂજ્ય MAHANTSWAMI MAHARAJ ચૌદ જૂનથી દસ જુલાઈ સુધી રાજકોટમાં રોકાવાના છે. ઉલ્લેખનીય છે કે રાજકોટના છવ્વીસ દિવસના રોકાણ બાદ પરમ પૂજ્ય MAHANTSWAMI MAHARAJ ભાદરાના હરિભક્તોને લાભ આપવાના છે. આ ભાદરામાં રેલવે સ્ટેશન બને તે માટે BAPS સંસ્થાના ત્રીજા આધ્યાત્મિક ગુરુ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા. તેમજ ભાદરાના શિખરબદ્ધ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા પણ યોગીજી મહારાજના હસ્તે થઈ હતી. MAHANTSWAMI મહારાજના રાજકોટના રોકાણ દરમિયાન સોળમી જૂનના રોજ સ્વાગત દિનની ઉજવણી થવાની છે. સત્તર જૂનના રોજ સંસ્કાર દિનની ઉજવણી થવાની છે. ઓગણીસ જૂનના રોજ મહિલા દિનનું આયોજન કરવામાં આવ્યું છે. એકવીસ જૂનના રોજ સિદ્ધાંત દિન, બાવીસ જૂનના રોજ શિક્ષણ દિન, ત્રેવીસ જૂનના રોજ સમર્પણ દિન, પચીસ જૂનના રોજ સુરત ભાવ દિન, છવ્વીસ જૂનના રોજ સત્કાર દિન, ઓગણત્રીસ જૂનના રોજ સંસ્કૃતિ દિન, ત્રીસ જૂનના રોજ સેવા દિન, સાતમી જુલાઈના રોજ એટલે કે રથયાત્રાના દિવસે રાજકોટ રજત જયંતિ મહોત્સવ તેમજ આઠ જુલાઈના રોજ સત્પુરુષ દિન ઉજવાશે. આવા જ વિડીયોઝ માટે PRAMUKH Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરશો તેમજ આ વિડીયોને લાઇક અને શેર કરશો અને કમેન્ટ્સમાં જય સ્વામિનારાયણ લખવાનું ના ભૂલશો.